Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ માર્કેટ કરતાં ખૂબ જ સસ્તો અને એકદમ ચોખ્ખો એવો shrikhand. shrikhand ને એકદમ પરફેક્ટ બનાવવા માટે દહીં કેવી રીતે જમાવવું અને તેમાંથી એકદમ સરસ કણીદાર અને સુપર ટેસ્ટી મસ્કો કેવી રીતે તૈયાર કરવો તે પણ આપણે પરફેક્ટ માપ સાથે જોઈશું. એકદમ સરસ મલાઈદાર shrikhand બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે દહીં રેડી કરી લઈશું. તો તેના માટે મેં દોઢ લીટર દૂધ લીધેલું છે અને દૂધને આપણે ગરમ કરી લઈશું. આ રીતે વાસણમાં આપણે બે મોટી ચમચી જેટલું પાણી એડ કરવાથી અને પછી આપણે જો દૂધ ગરમ કરીશું ને તો દૂધ તળિયા પર ચોંટી નહીં જાય. અને હવે આપણે તેમાં દૂધ એડ કરી દઈએ. આ રીતે દહીં બનાવવા માટે આપણે જે મલાઈ કાઢેલું દૂધ હોય ને તે નથી લેવાનું, જે ફૂલ ફેટ દૂધ હોય તે જ લેવાનું છે. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે દૂધને ગરમ કરી લઈએ. shrikhand ને એકદમ મલાઈદાર બનાવવા માટે આપણે બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે અને તેમાં આપણે થોડું ઠંડુ દૂધ એડ કરીશું અને ચમચીની મદદથી એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી લઈએ. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય ને તો તેના બદલે તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો, પણ જો આપણે મિલ્ક પાવડર એડ કરીશું ને તો આ shrikhand આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ છીએ. આ રીતે બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરવાથી shrikhand એકદમ સરસ ક્રીમી અને મલાઈદાર બને છે. અને હવે આપણે મિલ્ક પાવડરને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધેલો છે. અને હવે આપણે જે દૂધ ગરમ કરવા માટે મૂકેલું છે ને તેમાં એડ કરી દઈએ. મિલ્ક પાવડરને આપણે દૂધ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને આ દૂધને આપણે એક ઉભરો આવે ને ત્યાં સુધી જ ઉકાળવાનું છે, વધારે પડતું નથી ઉકાળવાનું. તો હવે આ દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો તેને આપણે ચારથી પાંચ મિનિટ સુધી થોડું ઠંડુ થવા દઈએ. અને હવે આપણે દહીં જમાવવા માટે બે ચમચી જેટલું મોળું દહીં લીધેલું છે અને તેમાં આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું થોડું દૂધ એડ કરીશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. દૂધ થોડું ઠંડુ થાય એટલે કે આપણે હાથથી ટચ કરી શકાય ને તેટલું ઠંડુ થાય ને પછી જ તેમાં આપણે આ રીતે દહીં એડ કરવાનું છે. એકદમ વધારે પડતા ઉકળતા દૂધમાં આપણે દહીં નથી એડ કરવાનું. અને હવે આ દહીંને આપણે દૂધમાં એડ કરી દઈએ અને એકદમ સરસ રીતે તેને મિક્સ કરી દઈએ. આ રીતે દહીં જમાવવાથી દહીં એકદમ સરસ બને છે અને તેમાંથી તૈયાર થતો shrikhand પણ એકદમ સરસ સુપર ટેસ્ટી બને છે. અને હવે ઢાંકણ ઢાંકીને આપણે પાંચ કલાક સુધી તેને સાઈડ પર મૂકી દઈએ. તો પાંચ કલાક જેવો સમય થઈ ગયો છે અને આપણું એકદમ સરસ દહીં બનીને રેડી છે. તમે જોઈ શકો છો કે દહીંમાં જરા પણ પાણીનો ભાગ નથી, એકદમ સરસ રીતે દહીં બની ગયું છે. અને હવે આ દહીંમાંથી એકદમ સરસ કણીદાર મસ્કો બનાવવા માટે આ રીતે આપણે એક વાસણ લીધું છે અને તેના પર સ્ટેનર મૂકી દઈશું અને ઉપર કોટનનું આપણે કપડું રાખવાનું છે. અને આપણે આ જે દહીં બનાવેલું છે ને તે બધું જ દહીં આપણે તેમાં એડ કરી દઈએ. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે.
હવે જે આપણે આ કોટનનું કપડું લીધેલું છે ને તેને આપણે ગાંઠ નથી વાળવાનું, તેના ઉપર આપણે પ્લેટ ઢાંકી દઈશું અને પ્લેટ ઢાંકીને જે કપડાનો જે વધારાનો ભાગ છે તેને આપણે ફોલ્ડ કરી દઈશું. ત્રણથી ચાર કલાક સુધી આપણે આ દહીંને ફ્રીજમાં મૂકી દઈએ, જેથી વધારાનું જે પાણી છે ને તે બધું જ નીતરી જાય. તો હવે ત્રણ કલાક જેવો સમય થઈ ગયો છે અને આપણો દહીંનો એકદમ સરસ મસ્કો બનીને રેડી છે. દહીંને આપણે આ રીતે બેથી ત્રણ કલાક સુધી ફ્રીજમાં રાખવાથી તે સહેજ પણ ખાટું નથી થતું. તો હવે આપણે એકદમ સરસ કણીદાર જે મસ્કો છે તેને આપણે એક બાઉલમાં લઈએ અને હવે આપણે shrikhand માં એડ કરવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો એક બાઉલ આપણે ખાંડ લીધેલી છે, સાથે એક બાઉલ જેલી અને એક બાઉલ જેટલા આપણે કાજુ અને કિસમિસના ટુકડા લીધેલા છે. છથી સાત નંગ જેટલી એલચી લીધેલી છે. તો સૌથી પહેલાં તો આપણે ખાંડને મિક્સીમાં દળી લઈએ. તમે ખાંડના બદલે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. shrikhand ને એકદમ સરસ ફ્લેવરફુલ બનાવવા માટે જ્યારે આપણે ખાંડ દળીએ છીએ ને ત્યારે તેમાં આપણે છથી સાત નંગ જેટલી એલચી એડ કરી દઈશું, તો તેનો પણ એકદમ સરસ પાવડર બની જાય. જો તમને વધારે sweet પસંદ હોય તો તમે ખાંડનું પ્રમાણ વધારી પણ શકો છો, પણ જો આ રીતે એક બાઉલ જેટલી ખાંડ એડ કરવાથી shrikhand એકદમ પરફેક્ટ બનશે. અને હવે આપણે આ રીતે થોડી થોડી જે દળેલી ખાંડ છે તે આપણે એડ કરતા જઈશું દહીંના મસ્કામાં અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરતા જઈએ. જનરલી જ્યારે shrikhand બનાવતા હોય ને ત્યારે દહીંના મસ્કામાં ખાંડ એડ કરીને તેને ચાળણીની મદદથી ચાળીને પછી બનાવવામાં આવે છે, પણ આજે આપણે દહીંના મસ્કામાં ખાંડ એડ કરીને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. બધી જ ખાંડ આપણે એકસાથે નથી એડ કરી દેવાની, તો આપણે આ રીતે થોડી થોડી ખાંડ એડ કરતા જઈશું અને તેને મિક્સ કરી લઈએ. આ રીતે shrikhand બનાવવાથી shrikhand એકદમ સરસ કણીદાર બને છે. shrikhand ને આપણે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. જો આપણે shrikhand ને મિક્સ કરીશું ને તો shrikhand આપણો એકદમ સરસ ક્રીમી અને મલાઈદાર બનશે. shrikhand ને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધેલો છે અને હવે shrikhand ને આપણે એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે એક બાઉલ જેટલી જેલી એડ કરીશું. એક બાઉલ આપણે કાજુ અને કિસમિસના ટુકડા એડ કરીએ અને હવે આ બધી જ વસ્તુઓને આપણે એકદમ સરસ રીતે shrikhand સાથે મિક્સ કરી દઈએ. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો. તો એકદમ સરસ સુપર ટેસ્ટી એવો shrikhand બનીને રેડી છે અને તેને આપણે સર્વ કરીએ. તો બન્યો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો એકદમ સરસ સુપર ટેસ્ટી shrikhand. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો બન્યો છે ને. તો તમે જોઈ શકો છો કે આપણો આ shrikhand એકદમ સરસ મલાઈદાર બન્યો છે. આ shrikhand ને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝમાં તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો જોયું ને ફ્રેન્ડ્સ, ઘરે shrikhand બનાવવો કેટલો સરળ છે. ઉનાળો શરૂ થાય એટલે shrikhand તો આપણે બધાને યાદ આવે જ, પણ આ રીતે માર્કેટ કરતાં એકદમ સરસ સસ્તો અને ચોખ્ખો shrikhand જો ઘરે જ બની જાય તો આપણને બીજું શું જોઈએ.
જો તમને આ shrikhand ની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. Thank you so much for watching our video.